શું તમે જાણો છો કે office પાછા ફરતા લાગતો થાક એ થાક નહીં પણ burnout હોઈ શકે છે અને એ તમારા મન અને શરીરનું ધીમે ધીમે વિઘટન કરી રહ્યો છે? તમે રોજ office જાઓ છો, પણ અંદરથી તૂટી ગયા છો. કામમાં રસ નથી, ઊંઘ નથી, ખુશી નથી, પણ તમે તે સ્વીકારતા નથી અને મજાકમાં કહો છો, "burnout મને થોડો થાય." મિત્રો, NLPમાં સ્ટેટ મેનેજમેન્ટ ટેકનિક છે જે તમને તમારા એનર્જી લેવલને બેલેન્સ કરવાનું શીખવે છે. રોજ સવારે 5 મિનિટ માટે આંખો બંધ કરો અને કહો, "હું તાજગીથી ભરેલો છું, હું શાંતિમાં છું." કારણ કે તમે જે એનર્જી પ્રોજેક્ટ કરો છો એ જ તમે એટ્રેક્ટ કરો છો. Burnout દૂર કરવા માટે તમારું માઇન્ડસેટ બદલવું ખૂબ જરૂરી છે. એવા બે ચાર નામ તમને અત્યારે જરૂર યાદ આવ્યા હશે જેને આ સાંભળવાની જરૂર છે. તો આ રીલને રીપોસ્ટ કરો, શેર કરો, મને ફોલો કરો અને આજે જ જોડાઓ મારા 30 મિનિટના મોર્નિંગ રિચ્યુઅલ પ્રોગ્રામની સાથે, જ્યાં તમે શીખશો એવી બધી ટેકનિક્સ જે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં ચમત્કાર લાવી શકે છે. લિંક બાયોમાં ઉપલબ્ધ છે. જરૂરથી આજે જ શરૂઆત કરો.